લાઇબ્રેરી મેનેજમેન્ટનું મુખ્ય લક્ષ્ય શું છે? સ્ત્રોતોનું કાર્યક્ષમ આયોજન. લાઇબ્રેરીની કામગીરીનું સંકલન કોણ કરે છે? લાઇબ્રેરિયન. લાઇબ્રેરી ઓથોરિટીનો મુખ્ય કાર્ય શું છે? નીતિ નિર્ણય અને માર્ગદર્શન. લાઇબ્રેરી બજેટનું મુખ્ય તત્વ શું છે? મેન્ટેનન્સ, પુસ્તકની ખરીદી તથા પગાર. લાઇબ્રેરીના માનવ સંસાધન વ્યવસ્થાપનનો હેતુ શું છે? સ્ટાફની કાર્યક્ષમતાને વધારવી. લાઇબ્રેરી બિલ્ડિંગ ડિઝાઇનમાં કઈ બાબત અગત્યની છે? પ્રકાશ અને હવા. લાઇબ્રેરીની કલેક્શન ડેવલપમેન્ટ પ્રક્રિયામાં શું સામેલ છે? પુસ્તકની પસંદગી. સ્ટોક વેરિફિકેશન લાઇબ્રેરીમાં કયા હેતુ માટે થાય છે? ખોવાયેલા પુસ્તકોને શોધવા માટે. લાઇબ્રેરી મેનેજમેન્ટમાં ઓટોમેશનનો હેતુ શું છે? સેવાઓને ઝડપી અને અસરકારક બનાવવી. લાઇબ્રેરીની યુઝર સ્ટડીઝ કેમ અગત્યની છે? વપરાશકર્તાની જરૂરિયાતને જાણવા માટે. લાઇબ્રેરી સ્ટાફનું મુખ્ય ગુણધર્મ શું હોવો જોઈએ? નમ્રતા અને સેવા ભાવના. વીડિંગ ઓફ બુક્સનો અર્થ શું થાય છે? બિનજરૂરી પુસ્તકોને દૂર કરવા. લાઇબ્રેરી સર્વિસીસનું મૂલ્યાંકન શેના પર આધારિત છે? વપરાશકર્તાના સંતોષ આધારિત છે. એક્સેશન રજિસ્ટરનો ઉપયોગ શું દર્શાવવા થાય છે? પુસ્તકોના પ્રવેશનો રેકોર્ડ દર્શાવવા માટે. લાઇબ્રેરી સ્ટાફના તાલીમ કાર્યક્રમો શેના માટે જરૂરી છે? નવી ટેકનોલોજીને શીખવા માટે. સિરિયલ કંટ્રોલ લાઇબ્રેરીમાં શેના માટે છે? મેગેઝિન અને જર્નલના વ્યવસ્થાપન માટે. લાઇબ્રેરી બજેટમાં સૌથી મોટો ખર્ચ કયો છે? સ્ટાફનો પગાર. લાઇબ્રેરીની રેફરન્સ સર્વિસનો હેતુ શું છે? વપરાશકર્તાને યોગ્ય માહિતી આપવી. એન્યુઅલ રિપોર્ટમાં કઈ બાબત હોય છે? વર્ષની લાઇબ્રેરીની પ્રવૃત્તિઓ. લાઇબ્રેરી સ્ટાફની પ્રેરણા માટે કઈ પદ્ધતિ શ્રેષ્ઠ છે? યોગ્ય પગાર અને માન્યતા. લાઇબ્રેરી કમિટીનો મુખ્ય હેતુ શું છે? નીતિ બનાવવી. લાઇબ્રેરી સંગ્રહમાં પુસ્તકો સિવાય શું સામેલ છે? મેગેઝિન, ઈ સ્ત્રોતો તથા અખબારો. લાઇબ્રેરીના રૂલ્સ કેમ બનાવવામાં આવે છે? વપરાશકર્તાની શિસ્ત માટે. લાઇબ્રેરી સ્ટાફની જવાબદારી શું છે? માહિતી સેવાઓ પૂરી પાડવી. ફ્યુચર ઓફ લાઇબ્રેરી મેનેજમેન્ટનું મુખ્ય દિશા કઈ છે? ઓટોમેશન અને આઈસીટી આધારિત સેવા પૂરી પાડવી.